Welcome back to my new vlog. I hope કે આપ સૌ ઠીક હો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના 10:30 થઈ ગયા છે ને આજનો વ્લોગ નીચેથી એટલે સ્ટાર્ટ કરું છું. સવાર સવારમાં કુરિયરવાળાનો ફોન આવ્યો હતો અને મેં જે તમને કીધું હતું ને કે વેટ લોસ માટે મેં એક ગોળી મગાવી હતી, તો એ આવી ગઈ છે. અને જો આ પાર્સલ છે, પણ અત્યારે હવે નહીં ખોલવી, કારણ કે આ ગોળી છે ને જ્યારે જમ્યા પહેલાં છે ને અડધી કલાક પહેલાં લેવાની હોય, તો અત્યારે મારે જમવાનું જ છે સીધું. છે ને તમને સાંજે હવે 6 વાગ્યા આજુબાજુ બતાવી. અત્યારે જો કાલના વ્લોગમાં મેં કીધું હતું કે ઢોકળા બનાવવાના છે, તો ઢોકળા બનાવવાની તૈયારી કરે છે મમ્મીને સોનલ. તો ચાલો કિચનમાં જઈ મસ્ત મજાના ખાટિયા ઢોકળા બનવાના છે. વ્લોગમાં એન્ડ સુધી બન્યા રહીજો. આજે તમને છે ને ખાટિયા ઢોકળાની રેસીપી આપી. તો જો સાસ બહુ બે ગયા છે, બે એક હારે લસણ ફોલવા. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ મમ્મી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું છે?
બસ આ નવરા થઈને બપોરની તૈયારી કરીએ.
તો બપોરે ઢોકળા બનાવવાના છે, લસણ ફોલવાની તૈયારી થઈ ગઈ છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
રિસીવને હુરાઈ દીધો અમને. ગાઈઝ આજ સવારમાં છે ને પહેલી વાર રોઈને હૂતો, કારણ કે ટબમાં બેઠો હતો અને બાજુમાં કપડાં ધોવે, તો તે કપડામાં તે સોળ્યા ને ત્યાં ધબ ધબ કર્યું ને એટલે
ઋષિ નુરાઈ હમ ટબમાંય ન બેઠો એ. એવું નતું, એ ફૂલ નીંદરમાં આવ્યો તો ક્યારનો નીંદરમાં જ આવ્યો હતો, એટલે એને કપડાય ન પહેરે, હુવા હાટું ઈ એને કજિયો કર્યો એટલે રોતો હતી.
હા હુવા આટુથી, કારણ કે રમવામાં એટલું ધ્યાન હોય ને તો હુવાની ખબર ન પડે, હાવ અવળું એવું મોઢું થઈ જાય પછી હુવે. બહુ બધા લોકોની કોમેન્ટ આવી હતી કે તમે રાગીના ભૂંગળા છે ઘરે તેલમાં તળ્યા હતા, તો ગાયજી ઘરે તેલમાં નહોતા તળ્યા, મમ્મી લાવ્યા હતા. મમ્મીને પૂછી લઈ કઈ રીતના લાવ્યા હતા, ક્યાંથી લાવ્યા હતા મમ્મી?
ઘેરે નહોતા તળાઈ, એમને ઓલા ભૂંગળા શેકેલા કહેવાય, શેકે
ગાઈઝ ઓલા શેરીમાં ભૂંગળા ખબર હોય તમને, ખબર હોય તો રેતીમાં શેકવા વાળા જે ભૂંગળા આવે ને એની પાસેથી મમ્મી એની પાસે રાગીના ભૂંગળા આટલા ભૂંગળા હતા એટલે
લારી વાળા આવે ને
કેવડો મસર છે.
શેકાવ્યા હતા. અને બીજી એક કોમેન્ટ એ આવી હતી કે તમારા એરેન્જ મેરેજ છે તો તમે લગ્નનો વિડીયો કે આલ્બમ બતાવો બ્લોગમાં, તો તારું શું કેવું છે?
કેટલી વાર બતાવી દીધા હશે, કેટલી વાર બતાવી દીધા છે.
હે ધીરું ધીરું કેમ બોલજો, ખાધું નથી લાગતું સવારમાં.
એનો અવાજ બીક લાગે ઋષિ જાગવાની.
માણ હોતો છે એટલે આપણે આલ્બમ ના બે બે આપણે છે આલ્બમ લગ્નના બે આપણે બતાવી દીધા છે.
રિસીવ જાગી જાય. આ માણ હું તો છે.
અને હમણાં લગ્ન 5 વર્ષ થઈ જાય
ગાઈઝ લગ્નના છે ને આલ્બમના બે વિડીયો ઓલા શું કહેવાય, લગ્નના બે ફોટ આલ્બમ છે ને મેં મૂકી દીધા છે બ્લોગમાં, જૂના બ્લોગમાં. તો આજ છે ને બ્લોગનો એન્ડ થાય ને તે મૂકી દે બે વિડીયો સાઈડમાં, જોઈ આવજો જે લોકોને જોવા હોય ને.
અને સગાઈના આપણે ફોટા મૂકી દીધા છે.
સગાઈના ફોટા મૂક્યા હતા. અને ચાલો હવે સવારનો નાસ્તો કરવાનો બાકી છે, નાસ્તો કરી લઉં. નાસ્તો કરીને આજ છે ને મારે ઝોનમાં જવાનું છે, રિસીવનું આધાર કાર્ડ ઘટાડવાનું છે, તો ત્યાંની શું પ્રોસેસ છે ને એ જાણવા જવાની છે. પછી તમને એ પ્રોસેસ એ કહે કે આધાર કાર્ડ નાના બાળકનું કઢાવવું હોય એક વર્ષનું તો શું શું પ્રોસેસ થાય. 12 વાગી ગયા છે અને ઢોકળાનું જે બેટર હતું ને રેડી કરી નાખ્યું કાલે હાનથી, પણ મમ્મીએ મને નહોતું કીધું. એનું કારણ એ છે કે મમ્મીનું કહેવું એમ છે કે ઢોકળાનું જે બેટર બનાવીને ત્યારે કોઈને કહેવાનું નહીં, એટલે આથો સારો આવે. એવું કાંક હોય ને મમ્મી?
એવું ન હોય, આપણે ઘરના ને ઘરના વાંધો નહીં, પણ અમારે ઉતાવળથી બેસવા જવું ને તમારે જવું હતું એટલે મેં પલાળી દીધા હતા.
હા, ઘર પહેલાં તમે એમ ન કહેતા.
એ તો ઘણા એમ કે કોઈને ખબર ન પડવી જોઈએ એમ, પણ ઘરના ને ઘરના ને એવું કઈ વાંધો ન આવે.
તો ચાલો, જો બેટર રેડી થઈ ગયું છે ઢોકળાનું.
આ થઈ ગયું છે, હવે આમાં બધો મસાલો.
આમાં કઈ કઈ દાળ વાપરી હતી તમે?
દળ્યું ત્યારે ને ત્યારે મકાઈ નાખી હતી, ચોખા નાખ્યા હતા અને ચણાની દાળ નાખી હતી.
તો ચણાની દાળથી મિક્સ થઈ ગયું છે. હવે શું કરવાનું છે?
હવે આમાં બધો મસાલો નાખી દઈએ.
તો બધો મસાલો નાખવાનો છે. તો સૌથી પહેલા મસાલિયું લઈ લીધું છે મમ્મીએ. સૌથી પહેલા છે ને હળદર નાખી દીધી છે.
હા,
હવે એની અંદર નાખવાની છે હિંગ.
હે
હવે છે ને લાલ ચટણી નાખી દીધી છે. આ કાશ્મીરી છે કે તીખી આવી છે?
મોડું સેમથી આ સોનલ ઓલો જાગ્યો.
મોળી છે. અને ગાઈસ, ઋષિભાઈ જાગી ગયા, 12 વાગી ગયા, ઉઠવાનો ટાઈમ થઈ ગયો. હવે એની અંદર ધાણા જીરું નાખવાનું છે.
ધાણા જીરું,
તો ધાણા જીરું નાખી દીધું, અજમાઈ નાખી દીધા છે. હવે શું નાખવાનું છે?
મીઠું
મીઠું. નમક તો નાખ્યું ન હોય, પેલા હાથો દીધો હોય તે.
કઈ નથી નાખ્યું.
તો ચાલો મીઠું નાખી દઈ. તો મીઠું નાખી દીધું છે.
અંદર
મકાઈ નખાય, ગાજરનો સીણ નખાય ને એવું નખાય મમ્મી, વેજીટેબલ ઢોકળા બને,
એ પછી બધું વેજીટેબલ હોય પણ વધારે થઈ જાય. ઢોકળા થોડા અને મસાલો ઝાઝો એવું થઈ જાય.
મસાલો ઝાઝો થઈ જાય. તો ચાલો હવે મકાઈ એની અંદર નાખી દેવાની છે.
હા,
મમ્મીએ છે ને પલાળેલી હુકલ મેથી નાખી છે. હવે મેથી હુકરમાં નાખીને પૂછી લઈ જો.
એ મેથી છે ને કડવાશ હારી, આમ વાયુ ઘણા નથી કહેતા વાયુ કરે, એમાં ન હોય પણ ઘેરે નાખે, બધુંય નાખે.
બાકી તૈયાર રેડીમેડ મળે એમાં મેથી નહીં હોય
ઘેરે તો ચણાની ડાળી પલાળેલી નાખે હોય તે.
એવું છે.
હા,
તો મેથી નાખી દીધી છે. હવે
હવે ખાલી દૂધી ખમણી નાખવાની રહેશે.
દૂધી ખમણવાની બાકી છે, દૂધી નાખી દેવું.
હા
અને આ શું છે?
હા, આ ધાણા છે
થોડાક એવા ધાણા નાખી દઈએ એની અંદર. મને અત્યારે એ નથી ખબર પડતી રેસીપી હું આપું છું કે મમ્મી આપે.
પલાળ.
તમારે બોલવાનું કે આની અંદર હું નાખવાનું, હું બોલ્યા જાઉં છું.
હા, લે, એ તારે જ બોલવાનું હોય ભાઈ, અમારે પછી લસણ નાખ્યું ખાંડેલું સુકલ,
તો આની અંદર હવે લસણ નાખી દીધું છે, ખાંડેલું લસણ. લીલું લસણ નહોતું એવું થયું, તો હુક્કલ લસણ નાખી દીધું છે.
લીલું સાંભળ્યું નહીં, કાંઈ ભૂલાઈ ગયું. હવે તે ઉકલ નાખી દે, બીજું હું ના લ્યો.
અને આની હારે છે ને લસણની ચટણી બનાવવાની છે ને આપણે છે ને મિક્સ કરી નાખ્યું છે અને મસ્ત મજાનું રાબડું થઈ ગયું છે આપણું રેડી ઢોકળાનું.
હા, બનાવશું ને. હા,
દૂધી ખમણી નાખી છે ને હવે દૂધી નાખી દીધી છે. હવે મમ્મીને પૂછ્યું આની અંદર શું નાખવાનું છે?
બસ હવે કાંઈ નહીં.
થઈ ગયું રેડી.
હા,
તો ઢોકળાનું બેટર રેડી થઈ ગયું છે. હવે છે ને તમને અમારું કુકર બતાવી, 20 વર્ષ જૂનું કુકર છે, બનાવવાનું ચાલુ થઈ ગયું છે. ને જો સૌથી પહેલા છે ને બધાની અંદર તેલ લગાવી દેવાનું.
તેલ લગાવી દેવાનું.
ને અમારી ત્યાં આવું એલ્યુમિનિયમનું કુકર છે. મમ્મી આના કેટલા વર્ષ થયા છે?
એ મારા લગ્ન થયા તા લીધું છે તે.
મમ્મીના લગ્ન વખતના છે, એટલે 30-35 વર્ષ થઈ ગયા છે આ કુકરના.
હા, તરી 35 વરસ થઈ ગયા છે. હા, તે હાસવાનો છે ને હાલે ત્યાં સુધી જ નહીં.
ઈઝી હાસવી રહી છે મમ્મીએ.
ઢોકળા તો આમાં જ બને, બીજામાં તો ક્યાં સ્ટીલ આવે નીકળે છે.
વયસમાં કહેતા ને વરાળ નીકળી જતી ને એવું
એ માથે વજન મેક દે ને એટલે થઈ જાય.
એવું છે પડ્યું છે. પણ એ નાનું છે ને, આમાં એટલા બધા ઢોકળા બને એક ઘાણામાં, એટલે એમાં ન બને હે ને થોડા.
ઝાઝા ઓલા નાના, આ થોડાક જ બને, નાની ડીશ આવે એટલે થોડા બને.
એટલે અમે આ એલ્યુમિનિયમનું જ વાપરીએ છે ને. અમે એક જ ડીશ બનાવીને ટ્રાય કરી લઈએ છીએ કે કેવા બને છે. પછી થોડોક ચેન્જ કરવું હોય, ખાટું મીઠું તીખું કરવું હોય તો એ થઈ જાય. હજી ગરમ નથી થયું, ગરમ થાય ને એટલે આ ડીશ છે ને એની અંદર મૂકી દેવાની છે. લોકો કહેજો કે તમે લોકો ઢોકળા બનાવો એ કઈ રીતના બનાવો, તો એમાંથી અમને શીખવા મળે. અમે તો જો આ રીતના ઢોકળા બનાવી થઈ ગયું છે ને વરાળ નીકળવા માંડી છે ને ડીશ જો મૂકી દીધી છે. મમ્મી આમાં એક જ ડીશ હમાય?
બે હમાય ને.
બે હમાય તો એક જ કેમ મૂકી છે?
હા, એક એક જ મેલી છે.
એક જ મૂકી છે, બાકીના અમારે વાટક્યા બનાવવા છે એટલે એક જ ડીશ મૂકી છે.
હા, વાટક્યા કરવાના છે ને એટલે
હવે આ જ્યારે સડી જાય ને ત્યારે તમને બતાવું કઈ રીતના ઢોકળા રેડી થયા. બનવાનું છે ને ચાલુ થઈ ગયું છે. જો વાટકી વાળા ઢોકળા રેડી થઈ ગયા છે અને આ બાજુ એક પેલી ડીશ બનાવી હતી ને એ રેડી થઈ ગયા હતા. પણ મમ્મીને ઢોકળામાં હજી થોડુંક ખામી લાગે. શું મમ્મી લાગે છે?
ફૂલે છે ઓછા એવું લાગ્યું મને.
મમ્મીને ફૂલે છે ઓછા, તો આ હરકા ફૂલ્યા કે ન ફૂલ્યા?
એ હવે ખોલું થઈ ખબર,
તો હવે આ જે ચેક કરવામાં આવે છે ફૂલે છે કે અને ઓછા ફૂલતા છે શું કરશો?
આમ તેમ જો
થોડાક સોડા નાખવા પડે ખબર.
ફરીથી સોડા નાખવા પડશે. હજી સોનલને કાંઈક કેવું છે?
સોડા ઓછા હોય તો હાલશે મમ્મી, પછી પાણી પીવાય ને વધારે સોડા હોય તો એમ ઘરે તો આપણે હાલે.
હે હા, પાણી સોડા પીવાય, પાણી પીવાય. અને રિસીવ જો અહીંયા ખાવા બેસી ગયો છે. રિસીવભાઈને ખવડાવવાનું ચાલુ થઈ ગયું છે રાગીનો શીરો. રિસીવને સવારનો એટલે નથી બતાવતો કે આજે છે ને સવારના કપડાં નથી પહેરાવ્યા. ખવડાવીને પછી મેં કીધું કપડાં પહેરાવા. ખાવા ટાણે છે ને એ બહુ કપડાં બગાડે છે, એટલે મેં કીધું ખવડાવીને પહેરાવી.
એવું ના થાય, સવારમાં ભાઈ પાસે રોતા હતા એટલે ચડી પહેરાઈને એમને હુવરાઈ દીધો હતો.
આ રોતા હતા એટલે ન પહેરાયો, ખવડાવી દીધો. અને પછી તમને બતાવી બપોર કેળા વધારે, કારણ કે છે ને કપડાં ન પહેર્યા હોય ને એટલે યુટ્યુબ વાળા છે ને અલાઉ નથી કરતા, એટલે જ કાલનો વ્લોગ થોડોક લેટ થયો હતો. મારું લસણ વાળી ચટણી મસ્ત મજાની રેડી થઈ ગઈ છે. હવે ઢોકળા બનવાનું ચાલુ થાય એટલે બધા લોકો સાથે જમવા બેસી વાગી ગયા. બપોરના એક ઢોકળા બોકળા મસ્ત મજાના બનવા મળ્યા છે ને બધા લોકો જમવા માટે આવી ગયા છે. જો ઢોકળા અરે સિંગ તેલ ખાવાની મજા જ કાંઈક અલગ છે. આ બાજુ તો સોનલને છે ને સોસ જોઈ, મારે સોસ એક કોઈ વસ્તુ વારે સોસ ન જોઈ.
સોસ ને ચટણી બે ભેગું
તારે કેમ સોસ જોઈ?
થોડું ગળું ને એવું થઈ જાય, ચટણીમાં ગળપણ નાખ્યું ન હોય.
એવું છે. આ બાજુ રિશિવભાઈ ખુરશીમાં ધબધબાટી બોલાવે. પપ્પા આવી ગયા છે. શું છે પપ્પા?
હા હા હા.
પપ્પાને હાવ શાંતિ જ હોય, કારે કઈ નવીન હોય જ નહીં તમારી પાસે. હે તો કાંઈક સબસ્ક્રાઈબર લોકોને કયો, બધા લોકો એમ કહે છે કે રિશિવને ગાયનું દૂધ પીવરાવો, તો ગાયના દૂધ માટે તમારે શું કહેવું?
નવીન શું હોય આપણે? ગાયનું દૂધ ન પીવડાવે, બકરીનું દૂધ પીવડાવે.
બકરીનું દૂધ તો અહીંયા ન મળે ને, ક્યાંથી?
હવે લઈ આવું ને હું હવામાં તબેલામાં.
અહીંની બકરી બાંધેલી હોય, સરેની ન હોય ને.
સરેલી હોય તો જોવું પડે.
હા, તો ગાયનું દૂધ તો સારું એમ.
હમ.
આ બધું આપણા ભાઈ આવી ગયેલા છે. શું છે?
બસ શાંતિ છે.
શાંતિ છે બધાને, મારે એકને શાંતિ નથી, બાકી બધાને શાંતિ છે. ચાલો, અરે હું વિડીયો ઉતારતો એટલે મારે શાંતિ એમ ન કહેવાય ને.
તારે વળી હું ઉપાધિ છે?
મને એમ પૂછે કોક તમારે કેમ છે, શાંતિ જ ન કહેવાય મારે. હે, કેવા ઢોકળા કેવા બન્યા?
હમ. ઢોકળા હા બન્યા.
સારા બન્યા? દુકાન જેવા કે?
સુપર બન્યા.
હે,
દુકાન જેવા તો નથી બન્યા.
દુકાન જેવા જ બન્યા.
દુકાન જેવા પપ્પા ન બને યાર, એના તો આમ થોડાક.
થોડાક ઓલા હોય.
પણ આપણે જે આ ઢોકળા ખાવાની મજા આવે ને, દુકાન ચટણી હોય ને લીલી તો મજા આવે, પણ દુકાનવાળાના ઢોકળા એટલા બધા ન ખાય કે આ ઘરના બનેલા જેટલા ઢોકળા ખાઈ એકવી ને એટલા.
આની હારે ઓલી ચટણી હોય ને, ચોળીને ખાવાની.
હજી તો છેલ્લે વચ્ચે ને તો વઘારેલા ઢોકળા ખાવાની જે મજા આવે ને એ તો અલગ જ છે. વઘારવાના છે મમ્મી?
વચ્ચે તો કરશું, નકર કઈ વઘારો ગરમ ગરમ ખાઈ લેવાનું.
હા, અગર પેલા પપ્પા સ્પેશિયલ વઘાર આવતા, ખબર છે તમે? પછી એનો ભૂકો જે વધે ની ખાવાની મજા આવે.
એમાં હું તો આ ચટણી લહણની છે ને, એ તારે વઘારવાની જરૂર ન પડે,
પપ્પાને તો
ગરમ ગરમ ખાઈ લેવાનું.
એમને મજા આવે.
આ ગરમા ગરમ ખાઈ લેવાના હોય. તારે વઘારેલા ભાવે કે આ તે?
હા, ગરમ ગરમ ખાવા માંડ્યા જો, એટલે હાલશે.
તો ચાલો, સાઈઝ છે અને ઢોકળા ને એવું ખાઈ. 5 વાગી ગયા છે ને મમ્મીએ ઢોકળા બનાવ્યા તો નહીં, જો ઢોકળા વઘારવાનું કામ ચાલુ થઈ ગયું છે મસ્ત મજાનું. ને આ બાજુ આપણી માટે ચા રેડી થઈ ગઈ છે. ઋષિભાઈ બહુ ઘાટી નીંદર કરી છે અને ઘાટી નીંદરમાંથી ઉઠી ગયા છે. જો જો જો, અરે ઋષિ, એ ઋષિ, ઋષિ, હાલો મમ્મમ કરવાનું છે, ઊભા થાવ. હાલો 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 હાલો. ઢોકળા થોડાક વહી ગયા હતા ને મમ્મીએ વઘાર્યા, તો જો ઢોકળા છે ને પૂરા થઈ ગયા. ને આ જે વઘારેલા ઢોકળા ખાઈને તો અત્યારે એમ થાય હાંડવો ખાઈ છે એવું લાગે. હે, હાંડવા જેવું લાગે ને, તલ ને એવું બધું આવી ગયું હોય પરફેક્ટ, એટલે હાંડવા જેવું મસ્ત મજાનું લાગે.
હાંડવા જેવું લાગે.
ચાલો નાસ્તો કરી લઈએ.
લઈ.
7 વાગી ગયા ને આજે હું મમ્મીને કહેવાનો જ હતો કે કેટલા દિવસના ઘઉં મગાવ્યા છે, સાફ કેદી કરવાના છે, ત્યાં મમ્મી આજ કરી જ નાખ્યા. હે,
કઈ કેદુના કરવાના જ હતા, પણ પગ દુખવા આવ્યું, મહેમાનને જમવાનું કર્યું, પણ જવાનું હતું, એટલે બધું કામ પછી પતે તઈ થાય ને એમ.
તો ચાલો ઘઉં સાફ થઈ ગયા છે. કેવાક નીકળ્યા?
હા, સારા છે, કાંઈ ન નીકળ્યું.
હારા નીકળ્યા કે કાંઈ નો નીકળ્યું?
હા હા, કાકરાની એમ તો વાવ્યા ને.
કસરું ડાયરેક્ટ ભરવાના જ રહે એમ ને. તો વાવલા આ જો પંખેથી વાવલા હતા.
હા,
દાદા અને પોતાનો ટાઈમ છે ને 7 વાગે ને એટલે ઉપર જ હોય,
પાણી
7 વાગે ઉપર બી આવવાનું અને દાદા ભગવાનની આરતી કાયમી કાયા કરવાની આરતી.
પણ હમણાં હા સૂર્યને જોતા જોતા આરતી કરી નાખવાની, આથમતા જોતા જોતા.
હા હા હા.
આ બાજુ જો ઋષિભાઈ છે ને આંખોમાં નીંદર ભરાઈ ગઈ છે, પણ દાદા અરે હોય ને ત્યાં લગી હુવે નહીં, અને હુવાનો ટાઈમ થઈ ગયો, ગલથિયા માર્યા રાખશે.
અને એ તો ગલતિયા માર્યા રાખે.
અને ઋષિનું એક સારું છે, અમે ગમે ત્યાં લઈને જઈએ ને
હે બોટલ લઈ લીધા
હા,
તો હિસકો હોય ને ત્યાં હુઈ જાય, એટલે ઘોડિયાની જરૂર ન પડે. ઘોડિયું હોય તો ઘોડિયામાં હુઈ જાય, હિસકો હોય તો હિસકામાં હુઈ જાય.
અમે તો પાણી અત્યારે નીચેનું હારવાર રાખ્યું એટલે એ તરસ બરસ ન લાગે અને લાગ્યું એટલે પીવા થાય.
હા, પાણી બાણી બધું હારે જ હોય જ ને. હાથે પીવા મળ્યો ઋષિ.
હા,
વાહ ભાઈ વાહ. ધીરે ધીરે છે ને બધા લોકો છે ને ઉપર બેહવા એવા, કારણ કે નીચે કોઈ છે નહીં. અને આ બાજુ મમ્મી આ રોહિત કહે છે, આ બાજુ મમ્મી ઘઉં સાફ કરતા હતા ને તો મને નાનપણમાં યાદ આવી ગયું કે અમે જ્યારે પહેલા ઘઉં લેતા ને ત્યારે થાળીયું લઈને બિહારતા અને એક ગોલો ખવડાવે ને તે માણ ઘઉં સાફ થતા.
રોહિત ત્યાં કહેશે
એને મમ્મી કાકરા વીણવા બિહારતા.
કાકરા વીણવા બેહારતા, હવે કઈ કાકરા આવતા નથી.
એ ઋષિને ઘઉં વીણવાતા કા એ તો અહીંયા આમ આમ ઉતાવળ કરતો હતો.
રિસીવને શું વીણવા હોય?
મેં તો ઘડી ખમ તો મોટા થવા દે.
હા, અને આ બાજુ જો સોનલ બે ગઈ છે, એ અત્યારે વિચારે છે, ટેન્શનમાં છે, સાંજનું જમવાનું શું બનાવવું નહીં.
જો અત્યારે ગાડી હાંકવા મળ્યો તો
હમણાં નિરાંત હતી.
હે
સમજો.
હા, હમણાં થોડાક દી નિરાંત હતી.
હમણાં ત્યાં હતા ને નિરાંત હતી.
હું એમ જ કહેતી, સોનલ આવે ને પછી મારે નીરજ મારે કાંઈ નથી કેવું, આ કરો આ કરો, તમારે જે કરવું ને એ કરી નાખવાનું.
તૈયાર માથે.
એટલે લેડીઝ લોકોને સાંજના 8 વાગે ને એટલે જમવામાં હું બનાવું ને એ વિચારતા હોય. અને જો ઋષિ છે ને આ રીતના બે બે હોતા શીખી ગયો છે.
ગુલેટિયું મારે આમ
ગમે ત્યારે એકારે ત્રણ ગુલેટી મારે, ત્રણ મારે, વધારે નહીં, ત્રણ આમથી આમ ફર્યા પડખા ફર્યા
ગુલેટિયા મારે.
એટલે પાસે બેહવું પડે ને.
રાખે. પાસે બેહવું પડે. તો હવે નીચે જઈને જોઈ કે જમવાનું હું બનાવવાનો વિચાર છે અને આપણે જે ઓલું ગોળી મગવી છે ગોળી પી, કારણ કે જમવા પહેલા અડધી કલાક છે ને ગોળી પી લેવાની હોય.
કે થાકી ગયા.
આવી ગયા ને આજ તો જો પાર્સલ ઉપર પાર્સલ આવે છે, એક હજી એક પાર્સલ આવી ગયું. તો આ બે પાર્સલ અનબોક્સિંગ કરીને બતાવું તમને. કેટલા ટાઈમ તો હું યુઝ કરતો હતો પણ મેં વાપરવાનું બંધ કરી દીધું હતું. હવે એક પાર્સલ તો હાવ નવું છે, એકમાં તો હું યુઝ કરતો હતો ને હુવરેવો છે હજી હજી હુહે. અને આ બાજુ સોનલ સાંજના જમવાની તૈયારી કરવા મળી છે. જમવાની અડધી કલાકની વાર છે એટલે મેં આપણી ટીકડી પી લઈ. શું કેવું તારું?
હા, પીવાની તો સવારે ન પીવાની હોય
સવારે પીવાની હતી પણ સવારે ખાઈ લીધું હતું ને પાર્સલ લેટ આવ્યું હતું.
તો પછી સાંજે હાલે પછી
નહીં, સવાર સાંજ બે ટાઈમ જ પીવાની હોય.
એવું છે. હા, તો પી લ્યો પછી અત્યારે.
ચાલો ગાઈસ જોઈ, ટીકડી પીવા માટે બહુ એક્સાઇટમેન્ટ છું, કારણ કે બહુ બધા લોકો છે સેલિબ્રિટી મોટા મોટા પીતા હતા, એની એડ જોઈને આપણે મગ્યું છે. તો કે એમાં સાફ સાફ એમ લખેલું છે કે ભાઈ ખાલી પીવાથી નહીં ઘટે, તમારે વર્કઆઉટ એ કરવો જોઈએ, ડાયટિંગ એ કરવું જોઈએ, બધું કરવું જોઈએ. અને આ લોકો એની હારે છે ને ડાયટિંગની એક નોટે આપે છે, તો એ નોટ જોઈ. તારું શું કેવું છે, પીવી છે તારે ટીકડી કે નથી પીવી?
મારે કાંઈ પીવું નથી, એમ કાંઈ પી ન ઘટી જાય. મેં ટ્રાય મારી હતી, લાયતો ન જ હતો તો વાંધો નહીં.
તો એ તો પીવાનું એને ક્યાં એ લોકોએ કીધું જ છે પીધે નહીં ઘટે. હારો વર્કઆઉટ ને ડાયટ બે કરવું પડશે. તો એની અંદરથી હું નીકળે છે ને જોઈ. હાલો રોહિતભાઈ છે ને અનબોક્સિંગ કરે છે, એક બાજુથી ઓલું રાખજે, એમાં એડ્રેસ હશે. પાર્સલ તો મારું છે ને અનબોક્સ રોહિત કરે છે, કારણ કે મેં માગ્યું હતું. અને આ પીવા માટે આપણે ફૂલ એક્સાઇટમેન્ટ છે. ઈ આની અંદર બિલે આવ્યું છે, કેટલાનું આવ્યું છે એ બિલની તો કાંઈ જરૂર નથી, પણ આવી આવી ગોળીઓની એડવર્ટાઈઝ તમે બહુ જોઈએ છે ઇન્સ્ટાગ્રામમાં.
આ છે ભાઈ બિલ તારું. આ બધી એ પાણીમાં, ગ્લાસમાં પાણી નખાય અને બુડબુડિયા થાય.
આ પાણીમાં નાખે ને નહીં, આની યારે ડાયટ પ્લાન હોતો આવવાનો હતો એમ લખેલું હતું.
એ તારે કાંઈક વોટ્સઅપમાં આવ્યો હતો ને મેસેજ, એમાં હશે કદાચ, એવું હોઈ શકે મારા ખ્યાલ, એમ કહું છું.
હા એવું છે. તો જોવું જોઈએ. બાકી રોહિત એક ઓપન કરે છે, એપલનું છે, જો એપલ ફ્લેવર છે, એસીવી મોરિંગા. આ ખાલી છે ને અડધી કલાક પહેલા લઈ લેવાનું. કેવું છે સ્મેલ? બધી નહીં કાઢતો બહાર, પાછી નાખવી જોઈએ.
આવી ટીકડીઓ છે.
આવી ટીકડીઓ આવે. હાલો હવે પાણીના ગ્લાસમાં છે ને નાખવી, 200 ml માં એકમાં નાખી દેવાની, 4-5 મિનિટ રહેવા દેવાની. આપણે પાણીને એવું લઈ લીધું છે, આમાં 200 ml પાણી લઈ લીધું છે ને ગ્લાસ લઈ લીધો છે.
આમાં જ નાખ પાણી, નાખ એમાં ટીકડી નાખ,
નહીં નહીં, પહેલા ટીકડી નાખવાની પછી પાણી નાખવાનું, હા એવું હોય.
એવું હોય.
તો જો આની અંદર ટીકડી નાખી દીધી છે ને હવે પાણી નાખશું ને એટલે ઓગળશે ટીકડી. જોવો હવે જોઈ છે કેવું બને છે.
એ બહાર ગયું પાણી.
અડધું પાણી તો બહાર વહી ગયું, કાંઈ વાંધો નહીં, થોડુંક ઝાઝું જ લીધું. જો આ રીતના સોડાની જેમ થાય, ઓલી આમ પાછા ન હોય એવું લાગે છે. હે આ રીતના આખી ગોળી ઓગળી જાય, મેટ થઈ જાય અને 4-5 મિનિટ લગી રહેવા દેવાનું, પછી આને પી જવાનું.
હા, એમ જેવી ટીકડી આખી આખી ઓગળી જાય પછી પી જવાનું.
હા પછી પી જવાનું.
અને સોડામાં થાય એવું થાય.
આ સોડામાં થાય એવું થાય, પણ આનો ફ્લેવર કેવો લાગે છે ને જોવાનું છે આપણે. તો આ રીતના બની જાય. સોનલી જોવા આવી, તારે પીવી છે ટીકડી?
ના રે ના, પીવો ભલે નડવી ન જોઈ.
હે, નો નડે, આ એકદમ નેચરલી બનેલી આવે એમ કે છે.
આ કેટલા દિવસ હાલશે?
હે, એક મહિનો, મહિનો રોજ એક ટીકડી પીવાની સવાર સાંજ.
કેટલા દિવસ? મહિનો હાલશે?
સુગંધ તો ઓલી જ આવી હવે.
હે, એપલની આવી ને?
તો 15 દિવસ પૂરી થઈ જાય. હવાર સાંજ બે ટાઈમ પી.
કેમ
એટલે એમ જ હોય ને, આખો દિવસની બે ન જ હોય.
એક એક ન હોય રોજની.
નહીં, બે જ હોય આખો દીની, એમ ચાર છે ને.
હા તે પણ 15 દિવસ જ હાલે ને.
એકલી બધી ટીકડી નથી લાગતી પણ.
તો ગાઈઝ ઓજીવા આમ કહેતો હાથમાં
કેટલી છે એકમાં ખબર?
કેટલી? આ પાછો ગણશે તો આમ નામ તું તો અડધો ભૂકો કાઢી નાખી.
આમાં 15 ટેબ્લેટ લખી છે, 15 ટેબ્લેટ આ રે 15
15 જ છે એકમાં.
આ તો 15 છે
લખેલી રહી.
હા, 15 ચોક 60 એટલે રોજ બે.
બરોબર, તો બે કેટલા થયા? 15 દી થયા.
હા બરોબર,
હા, રેડી જ આવે એમ ગણતરી કરીને આપી છે.
રોજ બે.
મેટ થઈ ગયું છે ને, હવે રોહિત છે ને ટેસ્ટ કરે છે કેવો ટેસ્ટ છે. બાકી ખાલી ટેસ્ટ જ કરવાનો છો, પણ મારે પછી એક દી તૂટી જાય. કેવું લાગે?
આ હાવ અલગ પ્રકારનું જ લાગે છે.
હે, અલગ પ્રકારનું લાગે છે.
હાવ હાવ અલગ જ
તો કેમ લાગે? મને ભાવ છે કે નહીં એ ઉપાધિ છે. ભાવ છે એવું થાય છે.
આ ઉબકા આવે એવું થાય છે. તું પી પેલા. હા,
તો ગાઈઝ આ હજી ઓગળી નથી, ઓગળવા દે. હજી જો ઓગળે છે ટીકડી. 5 મિનિટ મેટ થવા દેવાની.
આમ ઓલો આપણે શું કહેવાય, ગેસ પીતા હોય ને ગેસ એવું લાગે. આ સોડા પીતા.
એટલે જ એને 5 મિનિટ રાખવું પડતું છે એવું લાગે છે.
એની ટીકડી છે.
એ શરીર ઘટાડવાની ટીકડી છે.
નહીં, એમને
તમારે ઘટાડવું છે?
હવે કાચું ખાવા શરીર ઓલું ઘટી જાય, ટીકડા બીકડા કાંઈ ઘટે નહીં.
આ ટીકડી યારે કાચું તો ખાવાનું જ તે.
ઊંધા પગે નાખીને બે અને પેટ ઘટી જાય.
તો તમે ઘટાડો છો ટી શર્ટમાં આમ આવ્યું.
મારે ક્યાં
ઓગળી ગયા હાલ ભાઈ, કમ્પ્લીટ ના ના, ઓગળાઈ ગઈ, કમ્પ્લીટ ઓગળાઈ ગઈ.
ના ના, ઘડીક રહેવા દે, 4 મિનિટ રહેવા દે. પીતો એપલ વિનેગર જેવું લાગે. કેવું લાગે? હે, તમતમ જ થાય છે સ્વાદ.
આ મને કહ્યું તમ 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 થાય, સ્વાદ કાંઈ નથી આવતો.
રોહિતને કાંઈ નથી આવતો.
તું લે તો પીતો આવે લાય તો
હવે હું પીને ટ્રાય કરું.
કેવું લાગ્યું?
તમતમ જ થાય છે ને સોડા જેવો એમ ટેસ્ટ સારો છે. આ ગરમ પાણીમાં છે ને એટલે થોડુંક ઠંડુ હોત ને તો ટેસ્ટ થોડોક વધારે આવત, મને એવું લાગ્યું.
એવું છે. હજી જો તમ તમ તો હજી થાય જ છે.
કાંઈ નહીં, આપણે હવે મગવી તો નાખી છે, 30 દિવસ લગી ટ્રાય કરી.
મહિનો પી લેવી.
હારો હાર આપણે કસરત બસરત કરવાની છે. હજી એક પાર્સલ લાવ્યો છું, એ ખોલવાનું છે.
એ આવે આ છે ને પછી તો બીજાનું છે ને અડધું.
એ તો જો કે આપણે પહેલેથી યુઝ કરતા જ હતા. હા, એમાં અડધું બીજાનું છે, અડધું એમનામ અમેઝિંગ કરે છે કે થોડુંક એવું પીધું, મારામાંથી અડધું એ પી ગયો, એટલે આજનો દિવસ નહીં ગણાય. બાકી આપણે ઘટાડીને રહેવાનું છે પાકું. એવું નથી કે ખાલી આપણે આની ઉપર જ રહેવું. એ પહેલાં મેં ઘણીવાર ઘટાડેલું છે, પણ ત્યારે હું સલાડ ને એવું બધું ખાતો. પણ હવે છે ને ઉનાળામાં ગરમીમાં શરીર ફૂલ વધી ગયું છે ને એટલે મજા નથી આવતી. અને કાલથી વહેલું ઉઠવાનું ચાલુ કરવું જોઈએ અને કસરત ફરીથી ચાલુ કરશું. બીજું બોક્સ આવી ગયું છે, અહીંયા અનબોક્સિંગ કરે છે.
આપણે આજ કેટલી તારીખ થઈ?
આજ તારીખ છે 14-15 હશે.
14-15 છે ને?
હા.
આ તો આપણે આવતા મહિનાની 15 તારીખે તારું શરીર ઘટે કે મારું હેલ્થ ચેલેન્જ કરીએ.
હાલો ગાઈસ, ચેલેન્જ કરીએ છીએ બે ભાઈ. અને કાલ સવારે છે ને ઉઠીને પેલા વેઇટ કરી લેવું કોનું ઘટે છે.
કાલ સવારે આપણે વેઇટ કરવી અને આવતા મહિનાની 15 તારીખે કોનામાં ચેન્જ આવે છે ને આપણે.
હા, ચેન્જ આવે છે જોઈ. અને જો આ છે પ્રોટીન છે, આ પ્રોટીન શેક છે, એ આપણો નથી. આ પહેલાં હું પીતો, હર્બલ લાઈફમાં જાતો ને ત્યારે દર મહિને 7,000 ભરીને જાતો, પણ એ મેં બંધ કરી દીધું છે. આપણું અફરેશ છે, તમે ઘણીવાર મને સવારમાં જોયો હોય તો પીતા, હે ને?
હા,
અફરેશ પીવાની મજા આવે ગાઈઝ. આ ગમે ત્યારે ડ્રાઇવિંગ કે એવું ફૂલ થાકી ગયા હોય ને તે પીવો ને તો થાક ન લાગે. મતલબમાં black coffee, green tea, herbal tea ટાઈપનું છે. બાકી પ્રોટીન તો બીજાના છે, આપણે એને આપી દેવાના છે. જમવામાં બનાવ્યા છે મસ્ત મજાના બટેકા પૌવા. બટેકા પૌવા રેડી થઈ ગયા છે. પપ્પાને ખાવું નહોતું, મમ્મી, રોહિત અને સોનલ અમે ત્રણેય જમવા બેસી ગયા છે. વધારે એટલે ને બોલતો ઋષિ સૂતો છે ને જાગી જાય, જાગી જાય ને ત્યારે ફરીથી બ્લોગ કન્ટિન્યુ કરે. સાંજના 8 અને જો રિશિવભાઈ છે ને મસ્ત મજાના જાગી ગયા છે અને ચારે બાજુ લાઇટિંગ બાઇટિંગ જોવે છે. રિશી હેલો કરો બધાને, જય શ્રી કૃષ્ણ કરો. આ બાજુ જો સાંજના જમવાનું છે ને રિશિવનું બને છે. અમારું બધાનું ફિનિશ થયું ને હવે રિશિવનું જમવાનું બને છે. બીટ, ગાજર ને એવું બધું ખમણે છે. શું બનાવવાનું છે?
ખીચડી કરવી છે.
ખીચડી, મોરૈયાની ખીચડી અને સાથે બીટ વેજીટેબલ વાળી. અને ગાઈઝ એક છે ને સત્ય છે એ તમને કહું, મીઠી નજર છે ને માં બહુ લગાડે છોકરાને, પછી એની નજર ઉતારવી હોય ને તો એના પપ્પા જ ઉતારીએ કે બાકી કોઈ ન ઉતારીએ કે. તારું કેવું? એટલે છે ને એમ કે પપ્પાને આપો મીઠું ઉતારી દે. હે,
એવું હોય,
એવું હોય, ભારે નજર હોય, તમે ને તમે લગાડી હોય ને તમે ને તમે ઉતારો તો કઈ રીતના ઉતરે?
હા, એવું છે.
એવું હોય કે નહીં? એટલે પપ્પાને આપે. ચાલો રિશિવભાઈને થોડીક વાર નીચે લઈને જાય, ત્યાં એની ખીચડી બની જાય, પછી પાછા ઉપર આવી. હે ને ઋષિ? ખીચડી થઈ ગઈ છે રેડી. અને જો રિશિવભાઈ જમવા માટે બેસી ગયા છે. રિશિવ હાય, હું ગાજો ખીચી ગાજો. રિશિવને ખીચડી ખાવાની ઉતાવળ છે. અને આ બાજુ જો સોનલે બે ગઈ છે ને, મમ્મી નવરા થઈને બેસી ગયા. હે ને મમ્મી?
હા, હવે થઈ ને 9 વાગ્યા.
હા, હવે તો નવરા થઈ ગઈ. ચાલો હવે આજનો વ્લોગ છે ને આ એન્ડ કરી દઈએ છીએ. કાલનો વ્લોગ બહુ બધા લોકોએ નથી જોઈ આવ્યો તો જોઈ આવજો, બહુ મજા આવશે. અને ગાઈઝ જેટલા લોકો જોવે છે ને એટલા લોકો સબસ્ક્રાઈબર નથી કરતા, તો સબસ્ક્રાઈબ કરી આવો. 48,000 ફોલોવર થઈ ગયા છે, ટૂંક સમયમાં 50K થઈ જાય. તો એની સાથે આજનો વ્લોગ અહીંયા એન્ડ કરું છું. વ્લોગ એન્ડ કરતાં પહેલાં અહીંયા બે વ્લોગ મૂકું છું લગ્નના. ઘણા લોકો કહેતા હતા કે તમારા લગ્નના આલ્બમના ને એના વ્લોગ મૂકજો, તો જોઈ આવજો. એની સાથે આજનો વ્લોગ એન્ડ કરીએ. Thank you for watching, bye.